રાજકોટ જિલ્લામાં આભ ફાટી પડ્યું છે, ત્યારે ધોરાજીના પીપળીયા ગામમાં ધોધમાર વરસાદને પગલે નદી નાળાઓ ચેકડેમ છલકાય છે. રહેણાંક મકાનમાં પાણી ભરાતા ઘરવખરીનો સામાન પલળી ગયો છે. લોકોનો સામાન પણ પલળી ગયો હતો.
કેવી નુકસાની આવી છે અત્યારે?
બહુ નુકસાની આવી છે.
નુકસાની અમારે બહુ આવી છે.
બધું પલળી ગયું,
શું શું બગડી ગયું છે?
અમારા અના અનાજ બધું કોથળીઓ ભરી હતી એ બધું પલળી ગયું.
દાણા બધા પલળી ગયા બે વર્ષના. હા
ઘર વખરી, ગોદડા, ગાભા રૂમમાં બધું હવે કેટલા ક્યાં મૂકીએ આપણે?
હા, અનાજ પલળી ગયું, ગોદડા ગાભા બધું પલળી ગયું. હા, હવે અમારે અમારે હું ઉપર હું પાથરીને હું ગોદડા ગાભા બધું પલળી ગયું.
આપણી પાસે શું સગવડ હોય? અમારે અમારા છોકરા નાના નાના હતા, અમે બીજાના ઘરે મૂકી આવ્યા. અમારે અત્યારે કાંઈ રંધાય એવી પોઝિશન નથી.
જી.
ઘર વખરી બધી પલળી ગઈ, ઘરમાં પાણી ગરી ગયું, ઘૂંટણ ઘૂંટણ પાણી છે, ત્રણેય રૂમમાં ઓસરીમાં ક્યાં રહેવું, બધું પલળી ગયું અમારું ઘર વખરી. અમારું ગોદડા ગાભા દાણા દૂણી બધું સાહેબ પલળી ગયું, કાંઈ નથી. મારા છોકરા અમે બધા હેરાન થઈ, બધું પલળી ગયું, શું કરવું હવે?